નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 14/10/2025 મંગળવારનું દૈનિક ગોચર ફળ તેમજ દૈનિક પંચાંગ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો સંવત 2081, આસો માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 35 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 16 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે આઠમ, 11 કલાક 9 મિનિટ સુધી આઠમ, ત્યાર પછી 9. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે પુનર્વસુ નક્ષત્ર 11 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી પુષ્ય નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સિદ્ધિ યોગ 28 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી સાધ્ય યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ 11 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ 22 કલાક 46 મિનિટ સુધી, ત્યાર પછી ગર કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવે છે કર્ક ડ હ. તો હવે આપણે તારીખ 14/10/2025 મંગળવારનું પંચાંગ જોયું, તો ત્યાર પછી હવે આપણે બારેય રાશિઓનું ફળ જોઈએ. જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ તો હા, આ ફળો સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલ છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો માટે બારે બારનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ રંગ જોઈએ અને તેમનો શુભાશુભ અંક જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ એક. મેષ રાશિ કે આજે તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહી શકો છો. આજે તમારા દરેક કાર્યમાં સાહસ અને ઝડપથી સફળતા તમને મળી શકે છે. આજે તમારા જમીન સંપત્તિના કામમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમને ધન સંબંધિત બાબતો પર તમે ધ્યાન આપશો તો જરૂરી રહેશે. આજે તમારા રોકાણ માટે સારો એવો દિવસ છે. આજે તમારા પરિવારમાં પણ સૌમ્ય સૂક્ષ્મ વાતાવરણ જાળવવું જરૂરી રહેશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસથી તમે ભરપૂર રહી શકો છો. આજે તમારા સંચાર અને લેખન સંબંધિત તમારા કોઈ પણ કાર્યમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને તમારા મિત્રોનો પણ સહયોગ તમને ખૂબ એવો મળી શકે છે. આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમારે કાર્યક્ષેત્રે મધ્યમ ફળ થોડું એવું મળી શકે છે. આજે તમારા મનને તમારે શાંત રાખવાથી તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા માતા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી નીવડી શકે છે. આ રાશિવાળાનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ તો સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે તમારા ભાગ્યનો પૂરો સાથ તમને આજે મળી શકે છે. આજે તમારી કોઈ પણ ધાર્મિક ફરજોમાં પણ તમારી રુચિ વધી શકે છે. આજે તમને અધિકારીઓનો સહયોગ પણ તમને મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કે કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ખૂબ ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ અણધાર્ય ખર્ચાઓ આવી શકે છે. આજે તમને એક રહસ્યમય બાબતોમાં રસ તમારો વધી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ખૂબ મધુરતાઓ જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમારા કોઈ પણ ભાગીદારીના કામમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા સામાજિક પણ પ્રતિષ્ઠાઓ તમારી વધી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે નોકરીમાં પણ ખૂબ મહેનત વધારવી પડશે. આજે તમને નોકરીમાં મહેનત વધારશો પરંતુ વિજય પણ તમારો જ થશે. જો આજે તમારા શત્રુઓ તમારાથી પરાજિત પણ થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં વ ધ હ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમને કોઈ પણ પ્રેમ સંબંધમાં પણ તમારી ખુશી જળવાઈ રહેશે. આજે તમને અભ્યાસ માટે પણ તમારો સારો એવો દિવસ છે. આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે પારિવારિક સુખ શાંતિ તમને આજે જળવાઈ રહેશે કે જે આજે તમારી પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા વ્યવસાયમાં તમારે થોડી ધીરજ રાખવી જરૂરી રહી શકે છે. આ મકર રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો કેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમને ભાઈ બહેનોનો સહયોગ પણ તમને ખૂબ મળી શકે છે. આજે તમારી ટૂંકી એવી મુસાફરીનો તમને યોગ છે. આજે તમને કોઈ પણ નવા નવા સંપર્કો કરો તે પણ તમને લાભદાયી નીવડી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે તમારે આર્થિક સ્થિતિ તમારી સારી એવી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે આનંદમય તમે તમારું જીવન વિતાવશો. આજે તમારી વાણીમાં વિવેક રાખવાથી ખૂબ સારું પરિણામ તમને મળી શકે છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત ફળમાં આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડલીમાં ગ્રહો અને ફળથી અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 14/10/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.